પેલા મને લાય ને યાર પોણી.
શું તમ મને લાઈ મને લાઈ કરી રહ્યા છો? તમારા લીધે કલર કલર થયો.
જો તો ખરા, હું લઈને આયા છે ગુલાલના નામે. તને હવા દેતો ચો ખોલવાનો તો દરવાજો.
પણ તમે બારીન બાર કે નામ ડોકું કરી રહ્યા હતા તો પછી એ લોકો તો આવે જ ને, અને તમારા લીધે મને રંગી. પકડો હવે,
હવા તો જુઓ, પણ હું પકડો આવો લે.
જાતે ધોઈ નાખો.
પણ ધો ને તું તો ધો.
અને પછી વ્હાઈટ જર્સી પહેરી છે તમે, એટલે વધારે બગડે. હવે કોણ ધોશે? નવી નવી લાયા હતા આપણે.
અરે મરી જાય ટી શર્ટ મેં લાઈ, મોઢું ને બુઢું જો કર્યું છે.
આ તો ફટાફટ ધોવો તમારું થોબડું.
ચોહી છે ખબર આયા બધા.
પોતે બોલાયા છે બારીન બાર જોઈ જોઈને લટકી રહ્યા હતા મને બધું.
કોઈ નહીં બોલાયા ભાઈ. અરે હું તો જોતો તો એ રમતા હતા, મને કોઈ હવા જ નતો.
પણ આપણે શું લેવા જોવું પડે?
હવે રમતા હતા તો જોઈએ નહીં લે જોવા.
ફટાફટ મોઢું ધોવો, મારે ધોવું છે, વાતોમાં ટાઈમ વેસ્ટ ના કરશો.
ત્યાં ઠંડુ એમ પડી છે યાર.
તો નહીં લેવું ને તાનાથી જ ના જોવું. હું કઈ તમારા માટે ગરમ પાણી નહીં મૂકી આપવાની, કોઈ નહીં મૂકવાનું.
ના યાર, તું મૂક્યા ને યાર.
હું એ નહીં આવીને આવી અંદર જોઉં એટલે ઘર બગડે, પછી મારે કામ વધારે થાય. ધોઈ લો ને તો મારે ધોવું છે પછી, બરાબર?
તો ભાઈ દરવાજો નતો ખોલવો તારા યાર, તો તે જ ખોલ્યો તો.
મેં નહીં ખોલ્યો. અવાજ કોનો હતો અંદરથી જોવાનો?
એટલે જોયું એ ગુનો અને દરવાજો ખોલ્યો એ નહીં.
બોલશો જ નહીં તમે તો, મારે તો મોમન મોમ બધે કલર ઘૂસી ગયો છો.
મોઢું એ શું કરાયું છે આ તારા વાદે.
અને એમે તમે તો કાળા છો ને વધારે કાળા દેખાશો. ફટોફટ નહીં લો, જાવ જઈ.
સારું ભાઈ, શું યાર તું તો
શું હારું ભાઈ,
લઠ્ઠા હતા તો તાર તો એમ કહેવાય કે મને નારંગ છો.
મેં તો ના જ પાડી હતી, પણ તમે એમ કહો કે ના ના આઈ જા આઈ જા, તો પછી રંગ જ દે. આજ પછી મને કહેવાનું નહીં.
આ મોથામાં તો જો, મોથામાં આ વાળ તો કેવા થયા છે.
આ કેવા કર્યા છે વાળ?
તો શું કરું પણ હવે, રંગ્યો તો યાર તું એ.
શું શું કરું શું કરું કેમના બોલી રહ્યા છો? અને નવા નવા કપડા બગાડ્યા છે તમે.
હવે કઈ ના થાય, પતી ગયું. રમાય તો રમે, આવે શું
રમે તો રમ્યા નહીં, આપણે ભાન હોવું જોઈએ થોડું. ના પાડીએ એમ કહીએ કે કપડા બદલી ના આવું, પણ તમે તો ઉપડી ગયા.
મને બોલ બોલ કરે છે પોતે તારા કપડાનું જો ને.
પણ મારા તો કપડા વ્હાઈટ નહીં તમારે જેમ, બરાબર? અને તમને જ બોલું ને, બીજા કોને બોલું?
મને તો જો ને થૂક થૂક કરવાનું.
તમારા ભાઈ બંધ તમારા નતા. લાવો હવે.
જા રે, હું તો નવી લઈ આવી ટી શર્ટ લે,
હા, અને પૈસા ઝાડ ઉપર ઉગશે તો નવી લઈ આવશો.
હું જઉં છું.
ક્યાં જવું તમારે? પેલા અહીંયા બેહીન પેલા કલર કાઢો બધો. ઘરમાં કલર કલર નહીં કરવાનો. બે જાઓ, માથું ધોઈ લો. આ કલર તો જુઓ નીકળે, કઈ શરમ આવત તમને?
એટલે આ તો ગળી કરી હોય એવું થઈ ગયું છે હજુ. એ મારા કલર લાયા તા, ગળી કરી છે. હે જો તો ખરા.
ઘડી અરે બુદ્ધિ જેવું કઈ શું હસો છો? ટોલા થઈ જશો. ફટાફટ પાણી રેડીને ધોઈ નાખ.
અલ્યા અરે ઠંડુ લાગે છે, પણ
નીચે બેહો તો ફાવશે ને મને. બે જાઓ નીચે, બે જાઓ, માથું નીચે કરો.
ઠંડુ લાગે છે યાર.
શોખ હતો ને બહુ, શોખ હતો ને બહુ,
અલ્યા ઠંડુ લાગે છે મને. આ તો જો એ નકરું ગળી નીકળે છે.
શોખ બહુ હતો. લાલ પીળો પોપટ થઈને આયા છો અને મને કરી ભેગી.
આ જુઓ તારા ર.
તારું જો ને, તારું એ કઈ કાબર ચિત્રી જ લાગુ છું. પોપટ જેવી પોતે ને મને કહે છે.
કશું પોપટ જેવી નહીં.
તું થા ને લે, મને જવા દે.
જાવ ને, અમે તમારે કઈ ધોળું થઈને કઈ કરવું છે નહીં. આવા જ રહો, કાળા કાળા મેસ જ રહો, કાળા મેસ જ રહો તમે તો.
ના ના, તું થઈ જા ધોળી એકદમ હો, બગલા જેવી થઈ જા. ના ના, તું બગલા જેવી થઈ જા, અમે ભલે કાકડા જેવા રહીએ.
કાગડા જેવા લાગો જ છો તમે તો, બરાબર?
હા થા ને ભાઈ.
પણ મને કેમ ઉડાડો છો? અને ઘરમાં ના જતા એવા પગે, પછી મારા ઘરમાં પોતું મારવું પડશે.
હા.
ચોકડીએ જો કરી એવી એમના જેવી.